સુરત જિલ્લામાં આવેલા પાંડેસરા ગૌરીનગર પાસે આવેલી પ્રાથમિક શાળામાં વ્યવસ્થાના શિક્ષણ સમિતિના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. સરકારી શાળામાં વ્યવસ્થાના નામે શૂન્ય જોવા મળ્યું હતું. વિદ્યાર્થીઓ ભણવા આવે છે કે વાસણ ધોવા માટે એક મોટો પ્રશ્ન સર્જાયો છે. સરકારી શાળાના બાળકોને જમ્યા બાદ જાતે ડીશ ધોવાની હોય છે. Divyang News ચેનલના કેમેરામાં સરકારી શાળાના વિદ્યાર્થીઓ જમ્યા બાદ ભર વરસાદમાં શાળાના ગ્રાઉન્ડમાં આવીને જાતે ડીશ ધોતા નજરે પડ્યા છે. વિડીયો બનતા જોઈને શાળાના સિક્યોરિટી ગાર્ડ દ્વારા જવાબદાર શિક્ષિકાને બોલાવી લાવ્યા હતા. શાળાના જવાબદાર શિક્ષિકાને મીડિયા દ્વારા સવાલ પૂછતા તેમણે કહ્યું કે તમને વિડીયો બનાવવાની પરમિશન કોણે આપી, તેવો સવાલ કર્યો હતો. જવાબદાર શિક્ષિકાને મીડિયાએ સવાલ પૂછતા શિક્ષણ સમિતિ દ્વારા બાબતે કોઈ વ્યવસ્થા નથી કરી તો એમને કોઈ પણ જવાબ આપ્યા વગર છટકબાજી કરી હતી. જવાબદાર શિક્ષિકા દ્વારા મીડિયાને પોલીસની ધમકી પણ આપવામાં આવી હતી.
પાંડેસરાના ગૌરીનગર ખાતે આવેલ સુમન હિન્દી વિદ્યાલય એટલે કે અમુક શાળાઓનું પણ અહીંયા સ્થળાંતર કરવામાં આવી રહ્યું આવ્યું છે. ત્યારે આપ દ્રશ્યો આપ જોઈ શકો છો કે શિક્ષણ સમિતિ દ્વારા પૂરતી વ્યવસ્થા કરી દેવાના મોટા મોટા દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ અત્યારે આ ભર વરસાદની અંદર જે નાના બાળકો પોતાના શાળામાં એટલે કે શિક્ષણ મેળવવા માટે આવતા હોય છે, તે શિક્ષણ મેળવવા દરમિયાન છે જમ્યા બાદ પોતાની ડીશ જાતે ધોવાની છે તે પ્રમાણેની વ્યવસ્થા જોવા મળી રહી છે. આ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે આ નાના નાના ભૂલકાઓ જે પોતાના શાળામાં શિક્ષણ મેળવવા માટે આવતા હોય છે તે જાતે નાની આ નાની બાળકી આપ જોઈ શકો છો કે એ પોતાની ડીશ પોતે જાતે ધોઈ રહી છે. એટલે કે શિક્ષણ સમિતિ દ્વારા જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, આયા માસીઓ રાખવામાં આવ્યા છે, તે ક્યાં ગયા ક્યાં ગયા તે એક મોટો પ્રશ્ન અત્યારે હાલ ઉદ્ભવી રહ્યો છે. ત્યારે અમે અહીંના જવાબદાર શિક્ષક સાથે વાત કરવાનો બી પ્રયત્ન કર્યા, પણ એમનો પણ મીડિયાના કેમેરો જોઈ કોઈ પણ જવાબ આપી નથી રહ્યા અને તમે અમને કે કહી રહ્યા છે કે કોની પરમિશનથી તમે અહીંયા આવ્યા છો, તે પરમિશન આ જે સરકારી શાળા છે એની પરમિશન લઈને અહીંયા વિડીયો બનાવવાનું હોય છે તે આ મેડમ દ્વારા અમને જણાવવામાં આવી રહ્યું છે. જી મેડમ, શું આ નાના બાળકો ડીશ ધોઈ રહ્યા છે, શું કહેશો આપ? શું કહેશો મેમ?
पहले आप परमिशन लेके आइए, मैं आपकी सब बात का जवाब दूँ।
સરકારી શાળા હે, પરમિશન લે તો
पहले मुझे परमिशन चाहिए कि आप किस मीडिया चैनल से आए, मुझे परमिशन लेके आइए।
હા મેમ એમ કહી રહ્યા છે પરમિશન જોઈએ તો શિક્ષણ સમિતિની શાળા છે, આ શિક્ષણ સમિતિની શાળા છે ને નાના બાળકો ભર વરસાદની અંદર ડીશ ધોઈ રહ્યા છે, એવી વ્યવસ્થા છે આપણી જોડે?
नगर शिक्षक समिति का परमिशन लेके आइए। मैं खुद जॉब।
જી આ જે મેડમ છે, જવાબદાર શિક્ષિકા છે, આપણી સાથે એમ કહી રહ્યા છે કે તમે કોની પરમિશન લઈને આવ્યા છે. આ શિક્ષણ સમિતિની શાળા એટલે સરકારી શાળા છે અને એમાં અમારે પરમિશન લેવા લઈને આવવાનું હોય છે, પરંતુ દ્રશ્યો કોઈ બીજા બતાવી રહ્યા છે. નાના બાળકો અહીંયા પોતાનો અભ્યાસ કરવા માટે આવતા હોય છે, તે દરમિયાન આ લોકોને અભ્યાસ છોડવા બાદ એમને પોતાની ડીશ જાતે ધોવાની છે તેવા પ્રકારનું છે અહીંયા દ્રશ્યો અમને જોવા મળ્યા હતા. Divyang News ચેનલ હંમેશા હકીકત બતાવવાનો પ્રયત્ન કરે છે. અમે અધિકારી જે શિક્ષિકા છે તેમને પણ પૂછવાનો પ્રયત્ન કર્યો, પણ એમની પાસે અમારા સવાલોનો કોઈ પણ જવાબ નથી અને અમને એમ જ કહી રહ્યા છે કે તમે કોની પરમિશનથી આ શિક્ષણ સમિતિની શાળામાં આવ્યા છે. મેડમ, અમે તમને બતાવવાના પ્રયત્ન કરીશું. અમે બી ટેક્સ ભરીએ છીએ અને અમને બી પૂછવાનો પૂરો પૂરો અધિકાર છે. તમે અમારા સવાલથી બચી નહીં શકો, કારણ કે નાના બાળકોનો અભ્યાસ અને ભવિષ્યનો સવાલ છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.